નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આપ જે અત્યારે વિડીયોમાં જોઈ રહ્યા છો પોસ્ટર, એ પોસ્ટર પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનાનું પોસ્ટર છે અને પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના જે છે એને પાંચ વર્ષ પૂર્ણ ગઈકાલે પૂર્ણ થયા છે. એ નિમિત્તે અહીંયા જે પીઆઈબીની વેબસાઇટ છે, એટલે કે પબ્લિક ઇન્ફોર્મેશન બ્યુરો, જે સરકારની ઓફિશિયલ વેબસાઇટ છે, એ વેબસાઇટ પર આ માનધન પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનાનું જે પોસ્ટર છે એ પોસ્ટર અહીંયા મૂકવામાં આવ્યું છે. અને આ યોજના હેઠળ જે દેશના ખેડૂત મિત્રો છે એ ત્રણ હજારનું પેન્શન મેળવી રહ્યા છે. તો આ જે યોજના છે એ યોજનાને પાંચ વર્ષ ગઈકાલે પૂર્ણ થવાથી પીઆઈબીની જે વેબસાઇટ છે, પબ્લિક ઇન્ફોર્મેશન બ્યુરો, એમણે આ એક પોસ્ટર અહીંયા મૂક્યું છે અને જેની અંદર જણાવવામાં આવ્યું છે કે પાંચ યર્સ, અહીંયા લખેલું છે પાંચ વર્ષ પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના P M K M Y. તો મિત્રો, આ જે યોજના છે આ યોજના હેઠળ અહીંયા તમે જોઈ શકો છો ત્રેવીસ પોઈન્ટ અડત્રીસ લાખ જે ખેડૂત મિત્રો છે એ આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે. જે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના છે આ યોજનાનો ત્રેવીસ પોઈન્ટ અડત્રીસ લાખ ખેડૂતો લાભ મેળવી રહ્યા છે. અને આ જે ખેડૂત મિત્રો છે એમને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવે છે. તો મિત્રો, શું છે આ પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના અને એનો લાભ મેળવવો હોય તો આપણે કેવી રીતે મેળવી શકીએ અને એના નીતિ નિયમો શું છે એ તમામ માહિતી મિત્રો આપણે આજના આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન જે છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના જે છે એ બાર સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ કેન્દ્ર સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી છે અને આ જે યોજના છે એ સમગ્ર ભારત દેશમાં લાગુ છે. સમગ્ર ભારત દેશની અંદર જે ભારત દેશના બધા જ રાજ્યો છે એની અંદર આ યોજના ચાલુ છે અને દરેક ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે. આ યોજના ચાલુ કરવાનો ઉદ્દેશ એ હતો સરકારનો કે જે આપણા ઘરડા જે વૃદ્ધ મિત્રો છે એમને આગળ જતાં એટલે કે સાઠ વર્ષની ઉંમર પછી આવકનો કોઈ સ્ત્રોત ન હોય અને એમને જીવન જીવવામાં મુશ્કેલી ના પડે એના માટે મિત્રો આ યોજના ચાલુ કરવામાં આવી છે કેન્દ્ર સરકાર દ્વારા. એટલે એમને દર મહિને ત્રણ હજાર રૂપિયા જે કેન્દ્ર સરકાર છે એ જે પેન્શન ફંડ છે એમાંથી ખેડૂત મિત્રોને આપે છે. જે સાઠ વર્ષની ઉપરના જે ખેડૂત મિત્રો છે એમને આ ત્રણ હજાર દર મહિને એમના ખાતામાં જમા કરવામાં આવે છે. હવે મિત્રો આપણે એ જાણીએ કે આ જે માનધન યોજના છે એનો લાભ કોણ કોણ લઈ શકે. તો મિત્રો જે ખેડૂત મિત્રો છે કે જેમને ખેડવા લાયક જમીન ધરાવતા જે ખેડૂત મિત્રો છે, નાના અને સીમાંત ખેડૂત મિત્રો, એ દરેકને આ યોજનાનો લાભ મળી શકે છે અને પોતે મેળવી શકે છે. હવે મિત્રો આપણે એ જાણીએ કે માનધન યોજના જે છે એના નીતિ નિયમો શું છે. તો મિત્રો એના નીતિ નિયમો એ છે કે અઢારથી ચાળીસ વર્ષની વયના જે ખેડૂત મિત્રો છે એ આ યોજનાનો લાભ જે છે એ મેળવી શકે છે. અને અઢારથી ચાળીસ વર્ષ જે છે એ ચાળીસ વર્ષ પછી જે ચાળીસ વર્ષ છે એના પછી સાઠ વર્ષ જ્યારે થશે ખેડૂત મિત્રોને ત્યારે એમને ત્રણ હજાર રૂપિયા જે છે એ પેન્શન તરીકે કેન્દ્ર સરકાર પેન્શન ફંડમાંથી દર મહિને આ ખેડૂત મિત્રોને સાઠ વર્ષની ઉંમર થશે ત્યારે ત્રણ હજાર રૂપિયા દર મહિને આપવામાં આવશે. હવે મિત્રો આ જે માનધન પી એમ કિસાન માનધન જે યોજના છે એનો લાભ મેળવવા માટે ખેડૂતોએ દર મહિને રૂપિયા પંચાવનથી બસો રૂપિયા કેન્દ્ર સરકારના જે પેન્શન ફંડ છે એમાં ચૂકવવાના હોય છે. એટલે કે તમારે જો આ યોજનાનો લાભ મેળવવા હોય તો તમે અઢારથી ચાળીસ વર્ષની વયના હો ત્યારે તમે આ યોજનામાં ફોર્મ ભરી શકો છો ઓનલાઈન. અને ફોર્મ જ્યારે ભરશો ત્યારે ત્યાં તમારે પંચાવનથી બસો રૂપિયા ચૂકવવાના થશે દર મહિને. હવે તમને એક પ્રશ્ન થશે કે રૂપિયા પંચાવનથી બસો કેવી રીતે ચૂકવવાના હોય, તો હું આપને એક ચાર્ટ બતાવું છું, એક ફોટો બતાવું છું. એની અંદર હું તમને વિગતવાર માહિતી આપું છું કે તમે પંચાવન રૂપિયાથી બસો રૂપિયા દર મહિને કેવી રીતે તમારે આપવાના થાય છે. તો જુઓ મિત્રો, જ્યારે તમે આ યોજનામાં એપ્લાય કરો છો, જ્યારે રજિસ્ટ્રેશન તમે કરો છો ત્યારે તમારી ઉંમર જે છે એ અઢાર વર્ષની જો હશે તો તમારે પંચાવન રૂપિયા પ્રતિ મહિનો જે છે મહિને તમારે ચૂકવવાના રહેશે. જો તમારી ઉંમર ઓગણીસ વર્ષની છે તો તમારે અઠ્ઠાવન રૂપિયા ચૂકવવાના છે દર મહિને. એવી રીતે જો તમારી ઉંમર પચીસ વર્ષની છે તો તમારે એંસી રૂપિયા ચૂકવવાના છે દર મહિને. જો તમારી ઉંમર તેત્રીસ વર્ષની છે તો તમારે એકસો ને ત્રીસ રૂપિયા ચૂકવવાના છે. અહીંયા ચાર્ટમાં અહીંયા જે આ ઇમેજ છે એની અંદર તમે જોઈ શકો છો. પછી લાસ્ટમાં અહીંયા તમે જોઈ શકો છો, જો તમારી ઉંમર ચાળીસ વર્ષની છે તો તમારે બસો રૂપિયા જે છે એ દર મહિને સરકારના જે પેન્શન ફંડ છે એની અંદર તમારે જમા કરાવવાના રહેશે. અને આ જો તમે જમા કરાવશો તો તમને જ્યારે તમારી ઉંમર જે છે એ સાઠ વર્ષ પછી, સાઠ વર્ષથી ઉપરની ઉંમર તમારી થશે, એકસઠ વર્ષની તમારી ઉંમર થશે, ત્યારે મિત્રો તમને ત્રણ હજાર રૂપિયા જે છે એ તમારા ખાતામાં દર મહિને જમા થશે. પછી મિત્રો બીજું કે જો કોઈ ખેડૂત મિત્રનું કોઈ કુદરતી કારણોસર જો મૃત્યુ થાય અને મૃત્યુ થયા પછી જે આ પેન્શન છે એ પેન્શન એમના જે પરિવાર હોય, એમના પત્ની, બાળકો, તો એમને સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે ખેડૂતનું મૃત્યુ બાદ. અને પછી પંદરસો રૂપિયા આ જે ત્રણ હજાર રૂપિયા પેન્શન છે એના પચાસ ટકા એટલે કે પંદરસો રૂપિયા દર મહિને એમના પત્નીને પેન્શન તરીકે મળવાપાત્ર છે. તો મિત્રો તમારે પણ જો આ યોજનાનો લાભ મેળવવો હોય તો તમે પણ આ યોજનામાં એપ્લાય કરી શકો છો, અરજી કરી શકો છો. અને જો આ પી એમ કિસાન માનધન યોજનામાં તમારે જો ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો એના માટેની જે વેબસાઇટ છે એ W W W dot P M K M Y dot G O V dot in આ જે વેબસાઇટ છે આ વેબસાઇટ પર જઈ અને તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. અને જ્યારે તમે પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો જો ફોર્મ ભરતા હો તો ત્યાં પણ એક ઓપ્શન આવે છે કે આ જે માનધન યોજનાનું ઓપ્શન આવે છે કે તમારે માનધન યોજનાનો લાભ મેળવવો છે કે નહીં. જો મેળવવો હોય તો તમારે ત્યાં યસ કરવાનું આવે છે અને જો આ યોજનાનો લાભ ના મેળવવો હોય તો તમારે નો કરવાનું આવે છે, ત્યાં એ ઓપ્શન બતાવે છે. તો મિત્રો આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.